શ્રી કલ્પતરૂ ફાઉન્ડેશન મહેસાણા તેમજ ઉંઝાના સેવાભાવી આગેવાનો દ્વારા આયોજિત આયોજીત દિવસીય પ્રાણયોગ ચિકિત્સા કાર્યક્રમ જે ગુજરાતના ઊંઝામાં વાર આયોજિત કરવામાં આવી રહ્યો છે કલ્પતરૂ ફાઉન્ડેશનના ભરતભાઈ જાની મહેસાણા ઊંઝા એપીએમસી પૂર્વ વાઇસ ચેરમેન અરવિંદભાઈ પટેલ પટેલ ચાવાળા સાથે સ્થાનિક કાર્યકર્તાઓ સેવા આપી રહ્યા છે આધ્યાત્મિક ગુરુ યોગાનંદજી મહારાજની ત્રેત્રીસ વર્ષની સાધના અને પ્રાણ ઉર્જા દ્વારા અનેક લોકોની ગંભીર બીમારીઓ તેમજ શારીરિક તકલીફો દૂર કરવાના દાવા પણ કરવામાં આવ્યા હતા મારા એક સત્સંગ બેન છે એમણે મને કાલે વાત કરી હતી એટલે હું આજે અહીંયા મહેસાણાથી અહીંયા ઊંઝા આવી છું કેમ્પમાં અને મારા મમ્મીને એકચ્યુલી શરીર એકદમ જકડાઈ ગયું હતું જાન્યુઆરીથી ચાલતા જ નહીં હતા થોડું બી આજે થોડું આવ્યા તો એમની જાતે થોડું ચાલતા બી થાય અને અનુભવ સારો થયો એવું લાગે છે કાલે બી આવ્યા હોત તો સારું હોય તો થોડું વધારે થઈ ગયું હોત પણ હવે આજે આવ્યા છે તે જોઈએ આમ જોયું અનુભવ કર્યો સારું લાગ્યું છે

व्यक्ति तत्काल ठीक होने लगता है ये घुटनों के दर्द माइग्रेन मिर्गी कैंसर आंखें खराब होना लीवर किडनी खराब होना क्योंकि प्राण शक्ति जहाँ की भी कम होती है तो वहाँ पर अंग वो अंग काम करना बंद कर देते हैं या कम काम करते हैं परसों बीमारियाँ शुरू हो जाती हैं क्योंकि पूरे संसार में प्रश्नों के शब्द में लिखा है कि पूरे संसार में जो कुछ भी हो रहा है वो सब प्राणों के वशीभूत है तो प्राण शक्ति को हम बढ़ाते हैं हमारे हमारी ऋषि उनियों की विद्या है जिसके माध्यम से हम हर एक प्रकार की सिर्फ शारीरिक समस्याओं का निदान नहीं करते बल्कि मानसिक समस्याएं और आध्यात्मिक प्रगति का भी मार्ग करते हैं कल पाँच सौ लोगों का हुआ था अभी कम से कम तीन सौ लोग हो चुके हैं लगभग एक हजार लोग हर दिन यहाँ पर लाभान्वित होंगे ये अभी तीन दिन का हमारा सिविर है अट्ठाईस उनतीस और तो तीस મારું નામ પ્રવીણ પટેલ બાલન હું મહેસાણા રહું છું અને આજે કેમ છે એ આપણી ઋષિ પરંપરા આપણી ભારતીય સંસ્કૃતિની જે આપણો વારસો છે જે આપણે એવું વિચારતા હતા અને એવું સાંભળ્યું હતું કે ભાઈ નાલંદા યુનિવર્સિટી જે આપણી હતી ત્યાંથી બધું આપણું જ્ઞાન ચોરાઈ ગયું અથવા નાશ કરવામાં આવ્યું એ જ્ઞાન આજના દિવસ જે યુનિવર્સિટી ભારત છે એમણે એમ સંશોધન કર્યું પતંજલિ ચિકિત્સાનું સંશોધન કર્યું પતંજલિ મૂળનું આપણે સંશોધન કર્યું અને આ વિદ્યા એમણે પોતે હાથ મેળવી અને એટલા ઘણા બધા લોકોને એ વિદ્યા એમણે આપી કે

Thank <laughs> you.